બંધી હોવા છતાં બુટલેગરો બેફામ દારૂની હેરાફેરી કરી રહ્યા છે, ત્યારે હવે અમદાવાદના વસ્ત્રાપુરમાં પોલીસે બાતમીના આધારે રેડ પાડી દારૂની મહેફિલ ઝડપી પાડી. પોલીસે વસ્ત્રાપુરમાં રેડ પાડી 4 યુવતી સહિત 6 લોકોની ધરપકડ કરી છે.
કરતા કોઈ લોકો જણાય આવતા પોલીસને શંકા ગયેલી અને જેના આધારે ત્યાં ઉપર જઈ તપાસ કરતા દારૂની મહેફિલ માણેલા 4 યુવતી અને 2 યુવકો મળી આવેલા, જેઓના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
સર, આજે પકડાયા છે મહેફિલ કરતા ચાર છોકરીઓ છે, બે છોકરાઓ છે, એ લોકોનું બેકગ્રાઉન્ડ શું છે સર?
જે 4 છોકરીઓ છે એમાંથી 2 છોકરીઓ છે એ રાજસ્થાનની છે અને 2 છે એ યુપીની છે, અને સાથે જે 2 છોકરાઓ છે એમાંના જે છોકરાઓ છે એ પણ એક યુપીનો અને એક રાજસ્થાનનો છે. આ લોકો BRDS નામની એક સંસ્થા છે જે ગુરુકુળ રોડ ઉપર આવેલી છે, ત્યાં ફેશન ડિઝાઇનિંગનો અભ્યાસ કરતા હતા અને એ કોચિંગ પૂરું થઈ અને આજે અથવા આવતીકાલે બંને જે ચારે ચાર છ છ છોકરીઓ, ચારે છોકરીઓ અને બંને યુવકો છે એ પોતપોતાના રાજ્યમાં અને પોતાના વતનમાં પરત જવાના હતા અને છેલ્લો દિવસ હોય મુલાકાત માટે ભેગા થયેલા અને ત્યાં આ રીતે દારૂની પાર્ટી એન્જોય કરતા મળી આવેલા છે.
દારૂ ક્યાંથી લાવ્યા છે એવું કોઈ તપાસમાં?
દારૂ ક્યાંથી લાવેલા એ બાબતે પૂછતા પોતે જણાવે છે કે અમે રાજસ્થાનના હોઈએ અને અમે ગયેલા ત્યારે સાથે લઈ આવેલા અને આ જે દારૂ છે એ પડેલો હોય, અમે બધા સાથે મળી અને આ રીતે પાર્ટી એન્જોય કરતા હતા.
ઓકે, તો સવાલ લઈ લે.
જલ્દી આ નહીં કાઢો ને.
તો વસ્ત્રાપુરમાંથી ફરી એક વખત દારૂની પાર્ટીમાં પોલીસે રેડ પાડી અને દારૂની મહેફિલ માણતા નબીરાઓ ઝડપાઈ ગયા છે. 4 યુવતી સહિત 6 લોકોની પોલીસે ધરપકડ કરી લીધી છે. કોલેજ પૂરી થતા ફેરવેલની પાર્ટી યોજી હતી. ધરપકડ કરી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. જે માહિતી પોલીસ તરફથી પ્રાપ્ત થઈ રહી છે, અમદાવાદમાંથી જે દારૂની મહેફિલ ઝડપાઈ છે, 4 યુવતી સહિત કુલ 6 લોકોની પોલીસે ધરપકડ કરી લીધી છે. કોલેજ પૂરી થતા ફેરવેલની પાર્ટી યોજાઈ હતી. ધરપકડ કરી આગળની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. તમામ લોકોની ધરપકડ કરી આગળની તપાસ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. વસ્ત્રાપુર વિસ્તારમાંથી વારંવાર આ રીતે દારૂની મહેફિલ ઝડપાતી હોય છે. ફરી એક વખત પોલીસે વસ્ત્રાપુર વિસ્તારમાં જ રેડ પાડી દારૂની મહેફિલ ઝડપી લીધી છે. રંગે હાથે 4 યુવતી અને 2 પુરુષ સહિત કુલ 6 લોકોની પોલીસે ધરપકડ કરી લીધી છે. કોલેજ પૂરી થતા ફેરવેલ પાર્ટી યોજી હતી અને જેમાં તેમની ધરપકડ કરી લેવામાં આવી છે અને પોલીસે હવે આ દિશામાં વધુ તપાસ હાથ ધરી છે.
વધુ વિગત આપશે સંવાદદાતા અનિતા પટની અમારી સાથે લાઈવ જોડાઈ ગયા છે. અનિતા, વસ્ત્રાપુર જેવા વિસ્તારમાંથી વારંવાર આ રીતે દારૂની પાર્ટીઓ પર રેડ પાડી પોલીસ આ મહેફિલને ઝડપી લેતી હોય છે. વધુ એક આવી જ મહેફિલ પોલીસે ઝડપી લીધી છે, આ અંગે સમગ્ર વિગત આપશો.
જી, ખાસ તો અત્યારે હાલ જે વસ્ત્રાપુર પોલીસને ફરી એક વખત મોટી સફળતા મળી છે, જેમાં નબીરાઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા. પકડાયેલી 4 યુવતીઓ જે પોતે ફેશન ડિઝાઇનરનો કોર્સ કરી રહી છે, સાથે 2 યુવકો તેમના મિત્ર છે, જેમાં યસ એપાર્ટમેન્ટ નામના એક એપાર્ટમેન્ટમાં આ તમામ જે લોકોએ દારૂની મહેફિલનું આયોજન કર્યું હતું. ખાસ તો આ જે યુવતીઓ અને યુવકોનું કોલેજ પૂર્ણ થતા ફેરવેના નામે આ પ્રકારે તેઓ દારૂની મહેફિલ માણી રહ્યા હતા, પરંતુ આ દરમિયાન પોલીસ જ્યારે પેટ્રોલિંગમાં હતી તેઓને જે અવાજો આવ્યા હતા તેને લઈને પોલીસે જ્યારે રેડ કરી હતી તો તમામ નબીરાઓ ઝડપાઈ ગયા હતા, જેમાંથી 4 યુવતી અને 2 યુવકો દારૂ પીધેલી હાલતમાં મળી આવ્યા છે. આ બંને જે યુવતીઓ જે છે તે પોતે રાજસ્થાન અને ઉત્તર પ્રદેશના રહેવાસી છે. તેઓ પોતે પોતાના વતન પરત ફરી રહ્યા હતા, તેની ખુશી સાથે ફેરવેલ પાર્ટીનું આયોજન કરી રહ્યા હતા. હાલ તો સમગ્ર મામલે પોલીસ દ્વારા તમામ લોકોની ધરપકડ કરવામાં આવી છે. સાથે જે નીફમાં આ લોકો ફેશન ડિઝાઇનરનો કોર્સ કરી રહ્યા છે અને પોતે દારૂ રાજસ્થાનથી લઈને આવ્યા હોવાનું પણ તપાસમાં સામે આવી રહ્યું છે. તો આ પ્રકારે દારૂની મહેફિલ ફરી પકડાતા જે દારૂને લઈને જે પોલીસ અત્યારે હાલ જે કરી રહી છે, જે ઝુંબેશ કરી રહી છે અને જે પ્રતિબંધ કરી રહી છે, પરંતુ જે પ્રકારે નબીરાઓ ઝડપાઈ રહ્યા છે તો ફરી એક વખત સવાલ ઉઠી રહ્યો છે કે દારૂ અત્યારે પણ ગુજરાતમાં ખુલ્લેઆમ મળી આવે છે અને આ પ્રકારે નબીરાઓ દારૂની મહેફિલ માણીને પોતે એન્જોય કરતા પકડાઈ રહ્યા છે. જી.
આભાર અનિતા આપનો સમગ્ર વિગત આપવા માટે. તો વસ્ત્રાપુર વિસ્તારમાંથી આ દારૂની મહેફિલ પોલીસે ઝડપી લીધી છે. 4 યુવતી સહિત 6 શખ્સની ધરપકડ કરવામાં આવી છે. કોલેજ પૂરી થતા ફેરવેલ પાર્ટીનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સમયે દારૂની મહેફિલ માણતા તમામ લોકોને ઝડપી પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે.